નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે કેન્દ્રમાં નાણામંત્રી દ્વારા આજે બજેટ રજૂ કરવામાં આવ્યું. વચગાળાનું બજેટ હતું, કારણ કે હવે ટૂંક જ સમયમાં બે હજાર ચોવીસ એટલે કે લોકસભાની ઇલેક્શન આવી રહ્યું છે, એટલે આ વચગાળાનું બજેટ હતું. ત્યારે Vadodara ના જે વેપાર વિકાસ એસોસિએશનના અગ્રણીઓ છે, સાથે Vadodara ના જે નાના મોટા વેપારીઓ છે, તેઓનું શું માનવું છે, આપણે તેમની સાથે પહેલા પ્રતિક્રિયા લઈશું. પરેશભાઈ, શું કહેશો, વચગાળાનું બજેટ હતું, કેટલી આશાઓ હતી?
એક પ્રણાલી પડી ગઈ છે કે યુવા વર્ગ હશે કે ક્રિકેટ પ્રેમી હશે, ક્રિકેટ મેચ શરૂ થવાની, આઈપીએલ હોય, ટેસ્ટ મેચ હોય કે વન ડે હોય, તો ટીવીની સામે મંડાઈ રહે. એવી રીતના અમારા વેપારીઓને, એમએસએમઈ સેક્ટરના ઉદ્યોગપતિઓને એવી આશા હોય છે. તો જે દિવસે બજેટ રજૂ કરવાનું હોય એ દિવસે સંપૂર્ણ વેપારમાં ધ્યાન નહીં આપી અને બજેટ જોવા માટે ટીવીની સામે અમે બેસતા હોઈએ છીએ. સવારે દસ વાગ્યાથી અમે લોકો બજેટ નિર્મલા સીતારામનજીનું જોવા બેઠેલા હતા. થોડી ઘણી એવી આશા હતી કે વચગાળાના બજેટમાં નાની મોટી રાહતો સરકાર કરશે, જેવી કે પેટ્રોલ અને ડીઝલના ભાવ છેલ્લા છ આઠ મહિનાથી ઘટ્યા નથી, એવી વાતો આવેલી હતી કે આજથી દસ રૂપિયાની રાહત મળશે. જો આ રાહત વચગાળાના બજેટમાં આપી હોત તો આગામી જ્યારે પૂર્ણકાલીન બજેટ રજૂ થશે એ પહેલાં એક વેપાર ઉદ્યોગને વેગ મળત, ટ્રાન્સપોર્ટેશનનો રેટ ઓછો થાત તો વેપાર ઉદ્યોગને ખૂબ સપોર્ટ મળત. ઇન્કમ ટેક્સના રેટમાં પણ કોઈ ચેન્જીસ, સ્લેબમાં કોઈ ચેન્જીસ આવ્યા નથી. સરકાર, નાણામંત્રીએ એક સરસ જાહેરાત કરી છે, એમનો દાવો રજૂ કર્યો છે કે જ્યારથી મોદી સરકારે મુદ્રા લોન જાહેર કરી ત્યારથી અત્યાર સુધી તેતાલીસ કરોડથી વધુ લોકોએ આ મુદ્રા લોનનો સાડી બાવીસ લાખ કરોડના રૂપિયાનો બેનિફિટ થયેલો છે. તો આ પૈસા અમારા બજારમાં જ ઠલવાય છે, જેથી અમને લોકોને અમારા વેપારમાં વેગ મળ્યો છે. પરંતુ આ સાથે ઘણી બધી અમારી માંગણીઓ માનનીય નાણામંત્રીને અમે ઓલરેડી અગિયાર મુદ્દાની માંગણીઓ અમે લોકો રજૂ કરેલી હતી અને ગયા અઠવાડિયે અમે Media માં પણ આમ અમારા મુદ્દા મૂકેલા હતા. તો પેન્શન યોજનાથી માંડી અને સરકારના ઓનલાઈન બિઝનેસની સામે અને સેક્ટરોની સામે અમારો જે વિરોધ છે એ અંગેની એક નીતિ જાહેર કરવાની ડિમાન્ડ કરેલી હતી. તો એવી આશા રાખું કે આગામી નવી સરકાર અમારી આ તમામ માંગણીઓ પૂરી કરે અને નાના નાના વેપારીઓના ઉદ્યોગમાં એક વેગવંતુ વેપાર થાય એવી હું આશા રાખું છું.
રમેશભાઈ, તમારી પાસે આવીશ, શું આશા હતી? કારણ કે જે બજેટ હતું કે ભાઈ આ ઇલેક્શન લક્ષી બજેટ હોય, ના કર દર વધાર્યો, ના કશું જ નહીં, તો આ બજેટ કઈ રીતે?
આ નિર્મલા દેવીનું છઠ્ઠું બજેટ સૌનો સાથ સૌનો વિકાસ લક્ષ્ય બજેટ હતું. આ એ લોકોએ ખાસ મહિલાઓ, યુવાનો અને કિસાનોને ખૂબ ખૂબ ભાર આપવામાં આવ્યો.
કારણ કે એ લોકોને એટલી બધી જવાબદારી છે કે આ લોકોએ બજેટમાં કોઈ પણ જાતનો વધારો કર્યો નથી, એટલે છૂટછાટ તો આપી શકવાના જ નથી. કારણ કે સામે તમે વિચાર કરો કે એંસી કરોડ લોકોને ગરીબીમાં એ લોકોને અનાજ સહાય આપે છે, એટલો મતલબ કે હજુ તો આ દેશમાં ગરીબી હટી જ નથી. અને એક બાજુ એવું કહે છે કે પચીસ કરોડ ગરીબો ગરીબોથી એ લોકોને બહાર નીકળ્યા છે, તો હજુ એંસી કરોડને ગરીબોથી બહાર કાઢવાના છે. અને આ યુવાનો યુનિવર્સિટીમાં એટલી બધી યુનિવર્સિટી એ લોકો વધારવાની વાત કરે છે, યુવાનો ગ્રેજ્યુએટ થઈને નીકળે છે, એમના રોજગાર માટે પણ એક મોટો મોટો પ્રશ્ન છે. એટલે એ વિકાસ માટે પ્રયત્નો કરી રહ્યા છે. એ ખાસ યોજના એ લોકો સારી કરી છે કે સાત હજાર પાંચસો કરોડ રૂપિયા વિધાઉટ લોન, વિધાઉટ વ્યાજ વગર લોન આપવાના છે, કારણ કે એ પર્યટનનું એ લોકો વિકાસ કરવાના છે, જે ટુરિસ્ટ વિકાસની સાથે યાત્રા વિકાસ ટુરિસ્ટ વિકાસ કરવાના છે, તો એની ઇન્કમ એ લોકો ગવર્મેન્ટને વધુ થાય એવી છે. કારણ કે સરદાર સ્ટેચ્યુનો એક એ લોકોનો દાખલો છે, એટલે આની પાછળ એવું સારામાં સારું કર્યું છે કે ઇન્કમની વધે અને આ ગરીબોને સહાય આપે. પણ અમે લોકો વેપારી લોકો આ જે જે પરેશભાઈ કોઈ પ્રમાણે અમારી આશાઓ રાખી હતી, કારણ કે આજ આપણા આપણા નરેન્દ્રભાઈએ વેપારી માટે બહુ સારું પહેલેથી જ એમને સારું બોલ્યા હતા કે આ દેશનો વિકાસ વેપારીનો લોકોના હાથમાં છે. કારણ કે અમે વેપારી લોકો ચાલીસથી પચાસ ટકા ઇન્કમ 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 વેપારીનો વેપારી લોકો એ લોકોને આપે છે અને વિકાસ થાય છે. તો અમને એક આશા છે કે આ વચગાળી બજેટમાં તો કશું કર્યું નહીં, પણ જ્યારે જુલાઈ મહિનામાં આ સરકાર આવવાની છે નક્કી જ છે એ લોકો, કારણ કે એ લોકોનું બજેટ એ લોકો બજેટ એવી રીતે આપ્યું છે કે અમે લોકો જ આવવાના છીએ ને એ લોકો બજેટ એ લોકો જ આપવાના છે. તો એ બજેટમાં વેપારીનો સામે જુએ અને છૂટછાટ આપે, અને સાથે ખાસ કે એકદમ મની એકદમ પૈસાનું મની મની ક્રાઇસિસ જે છે એ મની વેપારીના હાથમાં આવશે અને મની વધારે વધારે ફરશે બજારમાં અને લોકોને સ્પેન્ડિંગ કેપેસિટી વધશે તો જ વિકાસ દેશનો થશે. એની માટે પેટ્રોલમાં પણ એ લોકો ભાવ ઘટાડવાની જરૂર છે, એટલે એને રોજગાર જે આટલી બધી મોંઘવારી છે એ ઘટવાની જરૂર છે, પેટ્રોલનો ભાવ ઘટાડવાની જરૂર છે અને વેપારીને રાહત આપવાની જરૂર છે. મને આશા છે કે નવા બજેટમાં અમને રાહત આપશે.
ઇન્ડિયા ભારત એટલે કે ખેતી પ્રધાન દેશ છે, સૌથી વધારે ખેતી પર ભાર મૂકવામાં આવે છે, કઈ રીતે?
દેશની લગભગ એવું કહેવાય કે એંસી ટકા જગ્યા એવી, એટલે ખેડૂતનો દેશના દેશના વિકાસમાં એમનો પોતાનો ફાળો છે. આ બજેટમાં પણ ખેડૂતો માટેની પણ એક સારી યોજનાઓને સારો વિકાસ થાય એના માટેના પ્રયત્નો એમણે કર્યા છે. વચગાળાના બજેટની વાત કરીએ તો આ એક ખાલી એક જેને કહેવાય કે આ વસ્તુ કરવી પડે એટલે એ પ્રમાણે જ કર્યું છે. પણ ટૂંકમાં એક વાત કહીએ તો આ બજેટમાં અમારા જેવા વેપારીઓને, મધ્યમ વર્ગના વેપારીઓને અને મધ્યમ વર્ગના વ્યક્તિઓને જે લાભ નથી મળ્યો, જે અને અમને થોડી ઘણી બી આશા હતી કે આમાં કંઈક તો આવશે, પણ એમાંનું નથી મળ્યો. પણ અમે એવું હવે કહીએ કે કદાચ આ સરકાર રિપીટ થવાની હશે એટલે એ લોકોએ પોતે એ રીતના ધ્યાન રાખીને એવી રીતની યોજના મૂકી કે જેથી સીધી વાત કરીએ તો વોટિંગમાં વધારો થાય ને ફરીથી આ લોકો અને ફરીથી બેસવાના છે એ બી નક્કી જ છે. એટલે અમે એટલું જ કહીએ કે જે થઈ ગયું છે હવે અમે તો અમે કશું કરી નથી શકવાના, પણ નાણામંત્રીને એટલું તો કહેવાનું કે જે એટલા આજે અમને નિરાશ કર્યા છે એવા આનાથી સારા ડબલ જ અમને જરા વધારે આશાઓ છે જે એમની પાસે કે અમને વધારે છૂટછાટ અને વધારે ધંધો કરવાનો તક આપે, એના માટેની કોઈ યોજના કરે.
એક જ લીટીમાં જવાબ માંગીશ, કેવું રહ્યું budget?
Budget so so not that એટલું બધું સારું નહીં, પણ અમુક વર્ગ માટે ફાયદાવાળું છે.
રમેશભાઈ, શું કહેશો એક જ લીટીમાં?
એકચ્યુઅલી આ બજેટ જ નથી, કારણ કે એમાં કોઈ જાતનો વધારો પણ નથી અને ઘટાડો પણ નથી, એટલે છૂટછાટ કોઈ આપી જ નથી. એટલે આ વચગાળાનું બજેટમાં એ લોકો આપી પણ ન શકે એવું અમને લાગે છે. એટલે આ બજેટ જ બજેટ જ ન કહેવાય. અમે જુલાઈ મહિના જુલાઈમાં નવું બજેટની રાહ જોઈશું.
હરીશભાઈ, શું કહેશો?
સોમાંથી પચાસ માર્ક.
બિલકુલ, તમામ જે આ વેપારીઓ છે કહી રહ્યા છે કે આ બજેટ નથી, પરંતુ આ વચગાળાનું બજેટ રજૂ કરવામાં આવ્યું છે. પરંતુ ચોક્કસથી વેપારીઓને આવનારો જે સમય છે, કારણ કે બે હજાર ચોવીસ પછી જે ઇલેક્શન પછી જ્યારે આ બજેટ પાછું રજૂ થવાનું છે, જુલાઈ કે ઓગસ્ટ મહિનાની આજુબાજુ જ્યારે રજૂ થશે ત્યારે વેપારીઓની જે આશા છે કે તમામ વેપારીઓને નાની મોટી રાહત મળે. કેમેરામેન ગૌતમની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.